મિત્રો, fruits નું સેવન કરવું આપણી સેહત માટે બહુ જરૂરી છે. હંમેશા સિઝનલ fruits નું સેવન કરવાથી આપણા શરીરને ઘણા બધા બેનિફિટ્સ મળે છે. તો આજના વિડીયોમાં આપણે એક એવા ફ્રૂટની વાત કરીશું જેને ખાવાથી તમને 5 મુખ્ય ફાયદાઓ મળશે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. મિત્રો, હું વાત કરું છું દાડમની. તો પહેલા ફાયદાની વાત કરીએ તો દાડમમાં મોજૂદ એન્ટીઓક્સિડન્ટ અને પોલિફેનોલ્સ કોલેસ્ટેરોલના સ્તરને કમ કરવામાં મદદ કરે છે, જે આપણા રક્તચાપને નિયંત્રિત કરે છે, જેના દ્વારા દિલથી થનારી બીમારીઓનું જોખમ કમ થઈ જાય છે. અગર બીજા ફાયદાની આપણે વાત કરીએ તો દાડમમાં ફાઇબરની માત્રા ઘણી બધી હોય છે, જે આપણી પાચન શક્તિને સુધારવામાં મદદ કરે છે. હવે તીસરા ફાયદાની વાત કરીએ તો એ છે દાડમની અંદર વિટામિન સી અને ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે આપણા શરીરને ઓક્સિડેટિવ તણાવથી દૂર રાખવામાં મદદ કરે છે, જેના દ્વારા આપણી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. હવે ચોથા ફાયદાની વાત કરીએ તો દાડમમાં મોજૂદ એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન સી આપણી ત્વચા માટે ઘણું ફાયદેમંદ છે. આ આપણી ત્વચાને સ્વસ્થ રાખે છે તેમજ ચમકદાર બનાવવામાં મદદ કરે છે. હવે છેલ્લું અને પાંચમા ફાયદાની વાત કરીએ તો દાડમમાં મોજૂદ પોલિફેનોલ્સ આપણી રક્તવાહિકાઓને આરામ અપાવે છે, જેના દ્વારા રક્તચાપને કમ કરવામાં મદદ મળે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો દાડમ ખાવાના ફાયદાઓ ઉપર. તો વિડીયો સારો લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.